મોરબી જિલ્લામાં વધતી જતી ટ્રાફિક સમસ્યા અને અકસ્માતોની ઘટનાને ધ્યાને લઈ જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં રિક્ષા ચાલકોની સામે દંડ ફટકારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક જ દિવસમાં પોલીસે લાખો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને અનેક રિક્ષા ચાલકોને ડિટેન કરી હતી. આ ઘટના બાદથી રિક્ષા ચાલકો દ્વારા અવારનવાર નાના મોટો વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ફરી એકવાર રિક્ષા ચાલકો મોરબી શહેરના સામાકાંઠે આવેલા પરશુરામ ગ્રાઉન્ડ ખાતે એકઠા થયા હતા અને ત્યાં તેઓએ મોટી સંખ્યામાં એકઠા થઈ પોલીસ પર આક્ષેપ કર્યો હતો કે પોલીસ દ્વારા તેઓને અવારનવાર હેરાન કરવામાં આવે છે. તાજેતરમાં જ વાંકાનેરમાં એક રિક્ષા ચાલકને ખોટી રીતે મોટો દંડ ફટકારવામાં આવતા રિક્ષા ચાલક દ્વારા આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે આ ઘટનાના વિરોધમાં તેઓ આજે રિક્ષા ચાલકો એકઠા થયા છે અને રેલી કાઢી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાંથી તેઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને પોલીસ દ્વારા ખોટી રીતે કરતી કનડગતને ડામવામાં આવે તેવી માંગણી કરી હતી. જો તેઓ પોલીસને યોગ્ય કાર્યવાહી કરવા માટેની સૂચના નહીં આપે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશે તેવી પણ તેઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નામ ઇબ્રાહીમભાઈ સાજનભાઈ માજોઠી.
શું આજનું આયોજન શું છે?
આ રિક્ષાવાળાની રિક્ષા ડિટેન કરી હતી, એના માટે આયોજન ગોઠવ્યું હતું અમે. અને રિક્ષાવાળાને 15-15, 20-20 હજારના મેમા આવે છે, એના માટે અમે બધા ભેગા થઈને રિક્ષાવાળાને મેમા ન આવે એના માટે આયોજન ગોઠવવામાં આવ્યું હતું. રિક્ષાવાળો 12,000 રૂપિયાનો તેનો ખાલી હપ્તો આવે રિક્ષાનો, પછી 12,000 રૂપિયા ગેસના કાઢવા પડે, પછી એને 15,000 રૂપિયા ઘરના કાઢવા પડે. હવે આવા પરિસ્થિતિમાં એને ઓછામાં ઓછો 18-20 હજારનો મેમો આવે તો આ રિક્ષાવાળો મેમો ભરે તો ક્યાંથી ભરે? પછી ન ભરી શકે એના માટે અનેક એવા બનાવ બને, આત્મહત્યા કરી લે છે, દવા પી લે છે, એવા અનેક બનાવ બને. અને અમે રિક્ષાવાળાને કહેવા માંગીએ છીએ, ભાઈ રિક્ષાવાળા તમે નીતિ નિયમ પ્રમાણે રિક્ષા રાખો અને પોલીસ અને બધાને સપોર્ટ કરીને કે ટ્રાફિક ન થાય અને એના માટે તમે નીતિ નિયમ કરો. પણ રિક્ષાવાળાએ અમને એવું કીધેલું ભાઈ કે અમે નીતિ નિયમ પ્રમાણે અમે હાલવા માંગીએ, પણ અમને મોરબી જિલ્લાની અંદર એક પોઈન્ટ આપવામાં નથી આવ્યો મોરબી વાંકાનેરમાં. તો હવે રિક્ષાવાળાને પોઈન્ટ જ નથી તો રિક્ષાવાળો રિક્ષા ઊભી રાખે તો ક્યાં રાખે? એક પેસેન્જર જોઈને એને રોડ ઉપર જ ઊભી રાખવી પડે, એના પાસે પોઈન્ટ જ નથી. તો અમારી એક પોઈન્ટની માંગ છે, એટલે પોઈન્ટ મળી જાય તો એમાં એને ટ્રાફિક ન થાય એના માટે અમે રિક્ષાવાળાને રજૂઆત કરી તો રિક્ષાવાળાએ સામે કીધું કે અહીંયા કોઈ પોઈન્ટ છે નહીં, એટલે એના માટે અમે પોઈન્ટની માંગણી કરવા માંગીએ છીએ. અને બીજી એ રિક્ષા વાળા માટે થોડીક મીઠી નજર રાખે એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અને રિક્ષાવાળા અનેક હવે દવાઈ પી ગયા, કેટલા આવી રીતે મરી ગયા આત્મહત્યા કરી, પણ એના માટે કોઈને હવે કહેવાય એવું જ માંગીએ છીએ અમે આવનારા સમયમાં એક પોઈન્ટ ફાડી દઈએ અને રિક્ષાવાળા ઉપર રાહત રાખે એના માટે એસોસિએશન કરવામાં આવશે. અને એસોસિએશનના જેટલા આગેવાનો રાખીને અને સભ્ય રાખીને આ ટ્રાફિક ન થાય, એનું પાલન થાય એની રીતે બધું અમે આગળ કરવા માંગીએ છીએ. હવે નીતિ નિયમ પ્રમાણે રિક્ષાવાળાને હાલવું પડશે અને ટ્રાફિકને ધ્યાનમાં રાખીને રિક્ષાવાળા અત્યારે મોરબીમાં અવારનવાર કામ ચાલુ છે, એટલે ટ્રાફિકને ધ્યાન રાખીને એને પોઈન્ટ આપી દઈએ, અહીંયા પોઈન્ટથી બધા શાંતિથી ધંધો કરે એના માટે અમે વિનંતી કરવા માંગીએ છીએ. હડતાલનું આયોજન છે અને અહીંયાથી અમે રેલી કાઢવાના છે. નગર દરવાજેથી નવા બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ થઈને સામા કાંઠેથી લઈને પાછા રિટર્ન આ જ ચોકમાં આવી.
જગદીશભાઈ બામણીયા, સામાજિક કાર્યકર. હવે અત્યારે બધા રિક્ષાવાળાઓને સાથે રાખીને કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવા જશું અને તેમજ મોરબી ખાતે અહીંથી રેલી કાઢવામાં આવશે શાંતિપૂર્ણ, અને એ આ ફરતું આખું મોરબી ફરીને પાછું આ પરશુરામ પોટરી ખાતે અમે બધા આવશું અને તાત્કાલિક ધોરણે આ લોકોનું એસોસિએશનનું એક આયોજન થવા જઈ રહ્યું છે અને સરકારશ્રીને અમારી એવી અપીલ છે કે આ લોકોને તાત્કાલિક ધોરણે પોઈન્ટ ફાળવી દો અને જેથી કરીને આ લોકો શાંતિથી ધંધો કરી શકે, કારણ કે એને ઘણા બધા મહેમાન, ઘણી બધું ઓલું આવતું હોય છે. એટલે એ હવે 20,000નો મેમો આવે કે 15,000નો આવે, હવે આ લોકોને 12,000 રૂપિયાનો હપ્તો આવતો હોય તો એ ક્યાંથી ભરી ગયા? પછી શાંતિપૂર્ણ રેલી કાઢીને અને અહીંયા પાછા ભેગા થઈને અને આવનારા સમયમાં હું રિક્ષાવાળાને બધાને કહેવા માગું છું કે ભાઈ, તમારી ક્યાંય ખોટી પ્રવૃત્તિ હશે તો અમે જે સત્ય હશે એ અમે ઊભા રહેશું, બાકી ખોટી પ્રવૃત્તિ થશે તો તમને એમાંય ઓલું તમારા ઉપર કાર્યવાહી થશે. એટલે જેથી કરીને જે કાંઈ ઓલું કરી આપણે કાયદાના ઓલામાં રહેવાનું અને કાયદાનો દુરુપયોગ ન થાય એ રીતે બધું આયોજન કરવાનું અને આ રીતે આયોજન ચાલી રહ્યું છે.